વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોની અંદર આપણે જોઈશું સપ્રમાણતાનો મુળભુત પ્રમેય, જે 6.1 આપણે ટેક્સ્ટબુકની અંદર 6.1 સપ્રમાણતાનો મુળભુત પ્રમેય આ વિડીયોની અંદર આપણે જોઈશું. જેમાં એમ કીધું છે, જો કોઈ રેખા ત્રિકોણની કોઈ એક બાજુને સમાંતર હોય અને બાકીની બે બાજુને ભિન્ન બિંદુમાં છેદતી હોય તો આ રેખા વડે તે બાજુનું સમાંતર ગુણોત્તરમાં વિભાજન થાય. હવે આપણે ધીમે ધીમે સમજીએ. આ આપણો આખો પ્રશ્ન છે. હવે શરૂ કરતા પહેલા સૌથી પહેલા હું તમને સમજાવીશ કે સમાંતર એટલે શું, સમાંતર રેખાઓ એટલે શું. ઉદાહરણ તરીકે મેં એક આ રેખા બનાવી, એક આ મેં બીજી રેખા બનાવી. સમાંતર રેખા પણ હોઈ શકે, સમાંતર રેખા ખંડ પણ હોઈ શકે, પણ અહીંયા રેખાની વાત છે. તો આ મેં રેખા બનાવી નાખી, આ મેં રેખા બનાવી નાખી. હવે સમાંતર એટલે શું? તો કોઈ પણ બિંદુએથી એની બરાબર સામેના બિંદુનું અંતર સરખું હોય. એટલે કે જો અહીંયાથી આમ માપશો તો આનું માપ, અહીંયાથી સામેના બિંદુનું માપ માપશો તો આ માપ, આ બંને માપ સરખા થશે. હવે જરૂરી નથી કે આ રેખાઓ સીધી જ હોય, આ રેખાઓ ક્રોસમાં પણ હોઈ શકે. કઈ રીતે? તો હું બીજી બે રેખાઓ ડ્રો કરીને બતાવીશ, બનાવીને બતાવીશ. જો આ એક રેખા બનાવી, આ એક બીજી રેખા, તો આ બંને પણ સમાંતર જ છે. કેમ? તો કે બંને વચ્ચેનું અંતર કોઈ પણ બિંદુએથી, આ બિંદુએથી સામેના બિંદુનું અંતર, આ બિંદુએથી એની સામેના બિંદુનું અંતર સરખું થાય. એટલે બે સમાંતર રેખાઓની વાત છે વિદ્યાર્થી મિત્રો. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે ત્રિકોણ બનાવીને પ્રેક્ટિકલી જોઈએ કે આ જે પ્રમેય છે તે આપણને કહેવા શું માંગે છે. સૌથી પહેલા હું ત્રિકોણ બનાવીશ, ત્રિકોણ ABC. તો આ થઈ ગયું વિદ્યાર્થી મિત્રો મારું ત્રિકોણ ABC. અહીંયા હું નામ આપી દઉં. હવે વિદ્યાર્થી મિત્રો, આપણને જે પ્રમેયમાં કહેવામાં આવ્યું છે કે ત્રિકોણની કોઈ એક બાજુને સમાંતર હોય તેવી રેખા, તો આ મેં ત્રિકોણ બનાવી દીધું. હવે આ જે BC બાજુ છે તેને સમાંતર હું રેખા બનાવી દઈશ. તો આ BC બાજુને સમાંતર રેખા હું બનાવું છું. આ BC બાજુને સમાંતર મેં રેખા બનાવી દીધી અને આ રેખાનું નામ આપી દઉં છું રેખા L. હવે માની લઈએ વિદ્યાર્થી મિત્રો કે આ રેખા L છે તે AB અને AC ને અનુક્રમે બિંદુ P અને Qમાં છેદે છે, બિંદુ P અને Qમાં છેદે છે. હવે આ જે રેખા L છે તે BC ને સમાંતર છે. હવે આપણો જે પ્રમેય છે તે એમ કહેવા માંગે છે કે જો એક બાજુને સમાંતર હોય, ત્રિકોણની એક બાજુને સમાંતર રેખા હોય, તો BC ને સમાંતર રેખા છે આ, તે બીજી બે બાજુઓને, ત્રિકોણની આ બાજુ AB અને AC ને બે ભિન્ન બિંદુઓમાં છેદે છેદે અને છેદે, તો હા છેદ્યું. અને બીજું આપણને શું કીધું છે કે સમાંતર ગુણોત્તરમાં વિભાજન થાય છે. તો જે બે બાજુઓને છેદે છે, ભિન્ન બિંદુમાં છેદતી હોય, તો આ રેખા વડે તે બાજુઓનું સમાંતર ગુણોત્તરમાં વિભાજન થાય. એટલે કે આપણે આવું કંઈક સાબિત કરવાનું છે, AP upon PB is equals to AQ upon QC. આ જે ગુણોત્તર છે AP અને PB અને AQ અને QC, તે કમ્પલસરી સરખો જ થાય એવું 6.1 પ્રમેય આપણને કહે છે. આપણે દાખલા ગણવામાં આનો ઉપયોગ કર્યો જ છે, આપણે ચેપ્ટર સમજીએ ત્યારે આપણે આ નિયમનો ઉપયોગ કર્યો જ છે, પણ આપણે અહીંયા એને સાબિત કરીશું. તો વિદ્યાર્થી મિત્રો, આપણે પક્ષ લખીએ. પક્ષમાં લખીશું કે ત્રિકોણ ABC આપણે જે બનાવ્યું તે લખ્યું. ત્રિકોણ ABC ના સમતલમાં દોરેલી રેખા L, મેં L રેખા બનાવી જે AB અને AC અનુક્રમે P અને Q બિંદુમાં છેદે છે. આ બધું પ્રશ્નમાં નથી આપ્યું, મેં બનાવ્યું. મેં જે રચનાઓ કરી, મેં જે આકૃતિ બનાવી એની બધી ડિટેલ લખી દીધી. મેં બનાવ્યું ત્રિકોણ ABC, રેખા એલ બીસીને સમાંતર છે. હા, આ સમાંતરનું ચિહ્ન છે એટલે એલ સમાંતર બીસી. એલ એબી અને એસીને અનુક્રમે, અનુક્રમે એટલે શું? પહેલા સાથે પહેલું. એબી અને એસી એટલે એબી ને પીમાં છેદશે અને એસી ને ક્યુમાં છેદશે. આટલું સમજ પડી હશે વિદ્યાર્થી મિત્રો. હવે સાધ્ય એટલે કે શું સાબિત કરવાનું છે, તો એ પણ મેં તમને સમજાવ્યું કે આનું પ્રમાણ એપીપીબી એક્યુક્યુસી એક્યુક્યુસી સરખું થશે. હવે આપણે વિદ્યાર્થી મિત્રો સાબિતી જોઈએ. તો સાબિતીમાં આપણે ક્યુ એમ પરપેન્ડિક્યુલર એટલે કે લંબ, ક્યુ એમ લંબ એબી બનાવીએ. લંબનું ચિહ્ન છે, આ ચિહ્ન લંબનું છે. તો આપણે હવે બનાવીએ છીએ ક્યુ એમ. ક્યુ એમ આ આપ્યું નથી, આપણે બનાવી રહ્યા છે કારણ કે આપણે સાબિત કરવું છે. તો અહીંયા હું બનાવી દઉં છું ક્યુ એમ, આ થઈ ગયું મારું ક્યુ એમ અને એ પરપેન્ડિક્યુલર છે. પરપેન્ડિક્યુલર એટલે શું? લંબ. લંબ એટલે શું? 90ના ખૂણે મળે છે, એટલે ક્યુ એમ લંબ છે એબી, એબીને લંબ છે. હવે એ જ રીતે મારે બીજું બનાવવાનું છે પી એન, તો અહીંયા હું પી એન બનાવી દઉં છું અને સેમ વે પી એન જે છે, પી એન જે છે તે એસીને લંબ છે. તો અહીંયા લખી દઈશ મેં બીજું પી એન બનાવ્યું જે એસીને લંબ છે. હવે વિદ્યાર્થી મિત્રો બીક્યુ અને સીપી દોરવાનું છે, તો આપણે બીક્યુ અને સીપી દોરી દઈએ. એના માટે આપણે અલગ પેનનો ઉપયોગ કરીએ જેથી તમને ક્લિયર ખ્યાલ આવે. તો આ સીપી અને આ બીક્યુ. હવે આગળ જઈએ વિદ્યાર્થી મિત્રો, તો ત્રિકોણનું ક્ષેત્રફળ. તો ત્રિકોણના ક્ષેત્રફળનું સૂત્ર આપણને આવડવું જોઈએ. આપણને ત્રણે ત્રણ પ્રકારના ત્રિકોણ પણ ખબર હોવા જોઈએ. કાટકોણ ત્રિકોણ એટલે કે જેમાં એક ખૂણો 90 હોય, આવું કાટકોણ ત્રિકોણ. પછી લઘુકોણ ત્રિકોણ જેમાં બધા ખૂણા 90થી નાના હોય, એ જનરલી આ રીતનું હોય. અને ગુરુકોણ ત્રિકોણ, ગુરુકોણ ત્રિકોણ કંઈક આ રીતનું હોય જેમાં એક ખૂણો 90થી વધારે હોય. તો વિદ્યાર્થી મિત્રો આપણે કાટકોણ ત્રિકોણની વાત કરીએ તો કાટકોણ ત્રિકોણના ક્ષેત્રફળનું સૂત્ર છે 1/2 પાયો ગુણ્યા વેધ. હવે આ નિયમનો ઉપયોગ કરીને આપણે એપીક્યુની વાત કરીએ. એપીક્યુને હું હાઇલાઇટ કરીશ. એપીક્યુ આ ત્રિકોણની વાત કરીએ. હવે વિદ્યાર્થી મિત્રો આનું ક્ષેત્રફળ શોધવા મારી પાસે પાયો વેધની જોડી હોવી જોઈએ. તો એપીક્યુમાં મારી પાસે પાયો વેધની જોડી છે. કઈ જોડી છે મારી પાસે? તો હું બતાવીશ. આ એપી અને આ ક્યુએમ, જુઓ પાયો ગુણ્યા વેધની જોડી થઈ ગઈ, રાઈટ? જે 90ના ખૂણે મળતો હોય તે વેધ અને જે બાજુને મળતો હોય તે પાયો. તો અહીંયા હું લખી દઈશ 1/2 એપી, એપી અને ક્યુએમ, બરાબર છે વિદ્યાર્થી મિત્રો. હવે પીબીક્યુનું ક્ષેત્રફળ, પીબીક્યુ એ ત્રિકોણને હું હાઇલાઇટ કરી દઉં. પીબીક્યુ ત્રિકોણને, પીબીક્યુ ત્રિકોણ છે આ પીબીક્યુ. હવે વિદ્યાર્થી મિત્રો આના ક્ષેત્રફળમાં મને ક્લિયર કટ કોઈ પાયોવેધની જોડી દેખાતી નથી. હવે મહત્વની વાત વિદ્યાર્થી મિત્રો, જરૂરી નથી કે વેધ ત્રિકોણની અંદર જ હોય. ઉદાહરણ તરીકે મેં આ એક ગુરુકોણ ત્રિકોણ બનાવ્યું. ગુરુકોણ ત્રિકોણ શું છે મેં હમણાં જ સમજાવ્યું. આ ગુરુકોણ ત્રિકોણની અંદર મારે જો વેધ બનાવવો હોય તો બની શકે કે એ વેધ ત્રિકોણની બહાર હોય. આ મારો વેધ થઈ ગયો અને આ મારો પાયો થઈ ગયો જે મેં બ્લેકન કર્યું તે, પણ જરૂરી નથી કે ત્રિકોણમાં જ હોય. તો આના માટે હું અહીંયા લખીશ 1/2 PB ગુણ્યા QM. હવે વિદ્યાર્થી મિત્રો, તમને કન્ફ્યુઝન થતું હશે કે આ PB આવ્યું ક્યાંથી, PB અને QM મેં કઈ રીતે લીધું? તો વિદ્યાર્થી મિત્રો, એના માટે હું આકૃતિને અલગ રીતે સમજાવીશ કે આ જે ત્રિકોણ છે PBQ, જેનું આપણે ક્ષેત્રફળ શોધવાનું છે, તેને મેં આમાંથી અલગ કરી દીધું, બરાબર છે? આ મેં એવી રીતે અલગ કર્યું કે તમને ક્લિયર ખ્યાલ આવશે, અને આને મેં એ રીતે રાખ્યું કે જેથી તમને ક્લિયર ખ્યાલ આવે કે આ ગુરુકોણ છે. તો થઈ ગયું ત્રિકોણ, ગુરુકોણ, ત્રિકોણ. તો જુઓ, આમાં પાયો વેધની જોડી કઈ થશે? તો આ મારો વેધ થશે એટલે QM, અને પાયો કયો થશે? PB. તો હવે ખ્યાલ આવ્યું PB into QM, એટલે કે આ જે આટલું ત્રિકોણ મેં અલગ કર્યું, આટલું ત્રિકોણ મેં અલગ કર્યું PBQ, તે ગુરુકોણ છે, અને આ QM, આ QM અહીંયા એમ લખવાનું છે, QM તેનો વેધ છે અને આ વેધ ત્રિકોણની બહાર છે. મેં હમણાં બતાવ્યું ગુરુકોણ ત્રિકોણમાં વેધ બહાર હોઈ શકે. તો વિદ્યાર્થી મિત્રો, તમને PBQનું ક્ષેત્રફળ એકના છેદમાં બે PBQM લખ્યું, એમાં પણ ખ્યાલ આવ્યો હશે. હવે વિદ્યાર્થી મિત્રો, આ બંને ત્રિકોણનું પ્રમાણ લઉં છું. હવે તમને પ્રશ્ન થાય કે આ બંને ત્રિકોણ મેં કઈ રીતે સિલેક્ટ કર્યા? તો જુઓ, હાઇલાઇટ કરીને હું બતાવીશ કે APQની વાત કરીએ તો APQ બરાબર છે, જેની એક બાજુ AP છે. PBQમાં તમે જોઈ શકો છો PB પણ આવે છે, અને મારે જે સાબિત કરવાનું છે તે આના માટે કરવાનું છે AP PB, right? એટલે બીજા જે હું બે સિલેક્ટ કરીશ તે કઈ રીતે સિલેક્ટ કરીશ, જેમાં AQ અને QC આવે. હવે વિદ્યાર્થી મિત્રો, તમે જાતે પ્રયત્ન કરી શકો કે AQ અને QC કઈ રીતે. તો જુઓ, બીજું ત્રિકોણ પસંદ કરીશ, એની અંદર આ તો ફિક્સ જ છે AQP, કારણ કે એમાં AP પણ આવે છે અને AQ પણ આવે છે. બીજું જે ત્રિકોણ હું પસંદ કરીશ તે પસંદ કરીશ PCQ, બરાબર છે? એટલે AQ અને QC માટે મને પ્રમાણ મળી જાય. વિદ્યાર્થી મિત્રો, આની વધુને વધુ પ્રેક્ટિસ કરવી જરૂરી છે. આમ છતાં હું પ્રયત્ન કરી રહ્યો છું કે સરળથી સરળ ભાષામાં તમને સમજાવી શકું. હવે વિદ્યાર્થી મિત્રો, બંનેના સૂત્રો લખી દીધા જે મેં અહીંયાથી લીધા તે APQM અને PBQમાં 1/2 PBQM. હવે આમાં જે કેન્સલ આઉટ થતું હોય તો આપણે કેન્સલ આઉટ કરી દઈએ. QM QM cancel, AP PB એમને એમ રહેશે, 1/2 1/2 કેન્સલ. તો હવે આપણી પાસે વધ્યું શું? આપણી પાસે વધ્યું AP upon PB. આ છે આપણું રિઝલ્ટ નંબર 1. હવે વિદ્યાર્થી મિત્રો, બીજા બે જે ત્રિકોણ મેં તમને રિસેન્ટલી સમજાવ્યા અને કઈ રીતે સિલેક્ટ કરીએ એ પણ સમજાવ્યા, એની વાત કરીએ તો એમાં APQ તો કોમન જ છે. તો APQના ક્ષેત્રફળની વાત કરીએ. હવે લાસ્ટ ટાઈમ જ્યારે આપણે APQનું ક્ષેત્રફળ શોધ્યું વિદ્યાર્થી મિત્રો, ત્યારે આપણે QM into AP કર્યું હતું, આ પાયો ગુણ્યા વેધની જોડે લીધી હતી. હવે આપણે આ લઈશું PN into AQ. તો હવે અહીંયા વિદ્યાર્થી મિત્રો આપણે લખી દઈએ PN into AQ. હવે વિદ્યાર્થી મિત્રો, CPQ જે મેં તમને હમણાં સમજાવ્યું હતું, CPQના ક્ષેત્રફળ માટે શું કરીશું? તો જેમ આગળ કર્યું હતું તેમ QC ગુણ્યા PN. હવે તમને પ્રશ્ન થાય કે PN તો બહાર છે. અગેન વિદ્યાર્થી મિત્રો, મેં જે બીજા પેજ ઉપર જેને સમજાવ્યું હતું એ પ્રમાણે જો આટલું ત્રિકોણ તમે અલગ કાઢી લેશો, જો આ ત્રિકોણને તમે અલગ કરી દેશો તો તમને ખ્યાલ આવશે કે આ જે ત્રિકોણ છે તે કેવું ત્રિકોણ છે? તો આ ત્રિકોણ ગુરુકોણ ત્રિકોણ છે, ગુરુકોણ ત્રિકોણ છે. જોઈ શકો તમે, આ ગુરુકોણ બને છે. અને અહીંયા જો તમે વેધ બનાવશો તો એ ત્રિકોણની બહાર બનશે, એટલે આ ત્રિકોણની બહારનો વેધ છે. ખ્યાલ આવે છે વિદ્યાર્થી મિત્રો? આ ત્રિકોણની બહારનો વેધ છે. જે રીતે મેં QMમાં સમજાવ્યું હતું એ જ ફંડા છે, પણ અહીંયા હું ડાયાગ્રામ એકદમ ડિટેલમાં જેમ નથી સમજાવતો, તમને ખ્યાલ આવી જશે કે ગુરુકોણ જે હોય તેમાં ત્રિકોણની બહાર પણ વેધ હોઈ શકે છે, એટલે અહીંયા પીએન આવ્યું. હવે સેમ વે આપણે આનું પ્રમાણ લઈ લઈએ. આમાં શું કેન્સલ આઉટ થાય છે? તો આમાં જોઈ લઈએ આપણે, પીએન પીએન કેન્સલ આઉટ થઈ જશે, 1/2 1/2 cancel out થઈ જશે. તો આની અંદર જે આપણને મળશે વિદ્યાર્થી મિત્રો તે છે AQ QC, એટલે કે AQના છેદમાં QC. હવે વિદ્યાર્થી મિત્રો આ જે સ્ટેટમેન્ટ છે તે હું સમજાવવા પ્રયત્ન કરું રિઝલ્ટ નંબર 2 પછી કે PBQ અને PCQ છે, તો બે ત્રિકોણની વાત કરીએ PBQ અને PCQ, તો આ મારું થઈ ગયું PBQ, બરાબર છે, અને બીજું મારું થઈ જશે PCQ, PCQ. હવે વિદ્યાર્થી મિત્રો આ બંનેનો એરિયા, બંનેનું ક્ષેત્રફળ સરખું છે. ધોરણ 9 સેમિસ્ટર 2માં આપણે ભણી ગયા. કઈ રીતે? તો આ જુઓ, બંનેનો પાયો કોમન છે, બંને એક જ પાયા પર આવેલા ત્રિકોણો છે અને આ બંને બે સમાંતર રેખાઓની વચ્ચે આવેલા છે. આ જે બીજા બે બિંદુઓ છે, આખું ત્રિકોણ છે, બરાબર છે, તો આ બે બિંદુઓ છે, આ બે બિંદુઓ છે તો બંનેમાં કોમન છે અને બીજા બે અનકોમન પોઈન્ટ્સ છે, જે બિંદુઓ કોમન નથી તે એક જ સમાંતર રેખા પર આવેલા છે. એક જ સમાંતર રેખા, આ જે બીસી સમાંતર રેખા છે એના પર જ આવેલા છે. તો આપણે કહી શકીએ કે આ બંનેના ક્ષેત્રફળ સરખા હશે. ઇવન આ બે જ નહીં, હજુ હું ત્રીજું બનાવી દઉં, ઉદાહરણ તરીકે આ છે મારી પાસે PQ, તો PQને જ હું પાયો રાખું છું અને ત્રીજું અહીંયા આ રીતે લઈ લઉં. આ એક મેં લઈ લીધું અને આ રીતે હું કનેક્ટ કરી દઉં, તો આ જે ત્રીજું ઇમેજિનરી બનાવ્યું એનો એરિયા પણ સરખો થશે. કેમ? કન્ડિશન ફોલો કરે છે, પાયો PQ જ છે ને એની સામે જે BC સમાંતર રેખા છે એના પર જ આ બિંદુ D આવેલું છે. હજુ હું ચોથું બનાવી શકું, અહીંયા આગળ હજુ લઈ લઉં, અહીંયા એક બિંદુ E છે, તો અહીંયા તો આ પાયો સરખો જ છે, પાયો સરખો જ છે અને એની સામે જે સમાંતર રેખા હોય એના પર જો ત્રીજું અનકોમન પોઈન્ટ, જે પોઈન્ટ કોમન નથી તે આવેલું હોય તો એનો એરિયા સરખો જ હોય. આ વિશે ડિટેલમાં તમે ધોરણ 9ના મારા વિડીયોઝની અંદર જોઈ શકો છો, પણ ઇન શોર્ટ મેં એઝ ગુડ એઝ લેંગ્વેજમાં સમજાવવા માટે પ્રયત્ન કર્યો કે બે સમાંતર રેખાઓ હોય, બે સમાંતર રેખાઓ હોય, પછી એમાં જે બે ત્રિકોણ બને તો એ બંને ત્રિકોણનો બેઝ સરખો હોય. ફોર એન એક્ઝામ્પલ, આ મેં ત્રિકોણ બનાવ્યું, એમાં બેઝ મેં આ લીધો, આ મેં બેઝ લીધો, બરાબર છે. પછી હું બીજો ત્રિકોણ બનાવું છું આમ, બરાબર છે, તો એનો બેઝ પણ આ જ થયો, આ જ બેઝ થયો અને આ જે સમાંતર રેખા છે એના પર જ અનકોમન પોઈન્ટ, જે પોઈન્ટ કોમન નથી, આ બેઝ છે એમાં બે પોઈન્ટ આવી ગયા, આ જે પોઈન્ટ છે તે આની પર છે, એટલે આ બંને ત્રિકોણનો એરિયા સરખો થાય. તો વિદ્યાર્થી મિત્રો આપણે કહી શકીએ કે PBQ અને PCQનું ક્ષેત્રફળ સરખું છે અને પરિણામ 1, 2 અને 3 પરથી આપણે કહી શકીએ AP upon PB, AQ upon QC. 2-3 વાર પ્રયત્ન કરશો તમને આવડી જશે વિદ્યાર્થી મિત્રો. સરળમાં સરળ ભાષામાં મેં સમજાવવા પ્રયત્ન કર્યો છે. આમ છતાં તમને કંઈ કન્ફ્યુઝન હોય તો તમે કમેન્ટમાં લખી શકો છો. Thank you so much.